ખાધું છે ઘણું છે મિત્રો, ઘણું એટલે આમ જો શેઢાડી શેઢાડી. એ અમારે જેસીબી ના ખર્ચો કાઢવો ને, પૈસા નાખ્યા એટલે જો ધુમાડા કાઢે મિત્રો. જેને પીવું હોય એ દોવે.
ભેંસનું દોવા જાય.
એવું કરવું હે ને તું સોને. ચાલો ડાયરા ને ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ ને જય સ્વામિનારાયણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. ને મસ્ત મજાના શિરામણ કરી લીધા, બા શિરામણ કરાય છે. રાજવીર શું કરે? રાજવીર ઢીંગુ રેલગાડી બતાવી તો, રેલગાડી બતાવી દો. ધુમાડા નીકળે રેલગાડીમાં.
જૂની રેલગાડી છે. ઓલે એન્જિન ઓલા વાળી, કોલસા વાળી.
ઢીંગો આ લાય તો રેલગાડી, આ લાય તો, આ લાય તો.
કોલસા વાળી છે, કોલસો નાખવાનો.
એટલે હે ને મિત્રો, ધુમાડા કાઢે રેલગાડીની એન્જિન. એમાં ન હાલે, પાટો ફિટ કરવો પડે.
આમ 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 ગોળ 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 ફરે છે.
કે રે એટલે બોલ લે થોતક જો
હોય ને.
હોર્ન મારે છે જો.
રેલગાડી હાલે ને એટલે એવો જ અવાજ આવે.
ઢીંગુ લાય તો જોવા દે તો, રેલગાડી લાય તો જોવા દે તો. આ લેતા અહીંયા અહીંયા. હા
હાલે છે.
ચાલો ડાયરો, મોડું થઈ ગયા, 9:30 થઈ ગયા.
હાલે છે, હાલે.
હાલો કલ્પે જાવું નહીં નીંદવા બાકી રહી, એટલે કાલ છે ને બાકી રહી ગઈ નીંદી આવી ને ખડ વાટતા આવી એકાદ ગાડી આપણે ભેંસ ને ગાય ને હાટું. ને બાકી તડકો હે મિત્રો કાળા ગજબનો 2-3 દિવસથી. બંધ કરી દીધું. આ લાય મને જોવા દે તો કેવી છે. હવે બંધ કરી દીધી, લાય ભાઈ મને જોવા દે તો કેવી છે. આ લાય તો મને જોવા દે તો.
આ નવું JCB છોડાયું છે બધાય.
હાલો અમે મિત્રો હે ને JCB જોવા જોડાયું છે.
ઓર્ડર હોય તો લખાવી લેજો.
કોઈને ખાય ગાળી હોય એટલે ખાડો ગાળો હોય તો હે ને ઓર્ડર લખાવી દીજો વહેલા એ પહેલા. જેસીબી જોડાયું છે, એક JCB જોડાયું છે ને એક જોડાવી રેલગાડી, એક જેપીજી ને એક પ્રાઇવેટ રેલગાડી.
પ્રાઇવેટ રેલગાડી જોડાઈ.
જોઈએ હમણાં કંઈક ધુમાડા કાઢશે,
ચોટીલા જવું હોય ને કહીજો રેલગાડી.
જો ધુમાડા કાઢે મિત્રો.
એ બંધ થઈ જાય
ઘડીક રહીને મુકાય છે.
ક્યારે કરી જાય.
ચારની હાલે કેટલી અવાજ કેવો આવે છે રેલગાડી નો
માને મિત્રો સ્પીકર ફિટ કરેલું છે. તો ને ખાસ છે ને ઓર્ડર લખાવી દીજો JCB માટે
ફટાફટ.
ફટાફટ. હા, એટલે ને પોગી જાય અમારે JCB ના ખર્ચો કાઢવો ને પૈસા નાખ્યા એટલે. ક્યાં માલે?
આમ ટેકરાની નકર કૂવામાં પડી તો ટેકલ.
મિત્રો આપણે એને બાઇક લઈને આવી ગયા છીએ મઠમાં. જો અલ્પેશ નીંદે ને આપણે એને હાંકવાનું છે હાથી. હાથી હાંક નાખીએ છેલ્લી વારનું.
પેલી વાર હાથી ને પેલી વાર જી.
કેમ કે ને ઝીણું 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 પાછું નકરું જ ઉગ્યું છે. કીધું છેલ્લી વાર હાથી હાંક નાખીએ, વરસાદ નથી ને એટલે એને બળી જાય, સુકાઈ જાય બધી. તો હવે અસર હશે.
તડકો કેવો છે?
તડકો ને તડકો કાળા ગજબનો મિત્રો. જો સુરજ દાદા અહીંયા છે, ક્યાંય વાદળું નથી દેખાતું મિત્રો.
કાલ કરતા આજ તો બહુ.
મઠમાં છે ને હાથે આવી ગયા છે. હાલે બસ ને ટોપી નીકળી ગઈ ટોપી. ખબર ક્યાં જાવ તાર છે? હે શું પૂરું બે ના થાય. બસ બસ રેવા દે પૂરું, રેવા દે રેવા દે. એમ કે ક્યાં જવાનું તારે?
જવા દે એને જવા.
હે શિવા ક્યાં જવાનું? હે કરતો શું કરે? હે શિવ
એને મજા આવી ગઈ.
શું કરે? ચાલો જાય નાસ્તો કરવા આવી જાવ આપણી ઘરની કાકડીનો છે. મજા આવી ગઈ ખાવાની. મીઠું મરચું નાખેલું લીંબુ કેવડા આવે, મજા આવી ગઈ ખાવાની.
ટાકા બાથી પાણી ખૂટી લેશે.
તમને મરચું નહીં દેખાય? આપણે ઘરનું મરચું નાખેલું છે તીખું ભડકા મારું દેખાય નહીં પણ લાગે બહુ તીખું.
ટાકા બાથી પાણી ખૂટી લેશે.
કા પૂરું તીખું લાગે ને?
હા, ક્યાં
અને
આ તો આવી ગયો નાસ્તો કરવા.
કાકડી નાસ્તો કરી લઈએ તો ગરમી ને તડકો ખાવા ગજબ નો છે.
તડકો આજ નથી જો, સાયો થઈ ગયો,
અત્યારે લગી હતો, અત્યારે જ વાદળ આવે.
સાઈ આયા ને તો સાઈ
સાયો થઈ ગયો મસ્ત મિત્રો.
કેવા હાલ
મરચું નાખું છે મારે.
આજ વરસાદ આવશે લગભગ, કાલ તો ન આવ્યો, આજ આવે તો હવે. હાલો ડાયરો છે ને 12:30 થઈ ગયા છે અને આપણે માઠ બધા કમ્પ્લીટ લીંદાઈ ગયા મિત્રો. અને વાદળ છાયું વાતાવરણ થઈ ગયું છે, મજા આવે. ટાઢો પોર હોય એવું લાગે, નકર ત્યાં રહેવાય નહીં એવી ગરમી થતી હતી. બાકી જો રિક્ષા ને ફોર વ્હીલ ને ઇકો ને વાહન નીકળે ફૂલ સ્પીડમાં, જાય ઘાય ઘા મળે. ને મિત્રો અહીં ક્યાં કોઈ નીકળતું હોય આપણા ઘરે મુલાકાત જરૂર કરજો. જે આપણે ઘર સામે નવું ઘર અહીં ક્યાં સામે રહ્યું ને નવું કાર ફાર્મની વાડીની સામે, ગેટની સામે અહીં ક્યાં જો પરમ કોટેક્સ જેને કર્યું ને હવે દેખાય એને એક સામે આપણી વાડી છે. અમે ચાલો ડાયરો હવે હે ને થોડુંક વચલા પાળે ખડવાટ લેવી ને આમાં લીંદો એ લઈને જવા દેવાય ઘરે. બસ એ ગઈ ઘાય ઘા. મિત્રો આપણે ગાડી લઈને આવી ગયા ઘરે અને કોયલ હે ને જો અહીંયા જાંબુડા ખાય હાચું પાલવના રે
જામુડા પણ હારા હાલ્યા.
બહુ ખાધા, કોયલોને મજા આવી ગઈ છે. ક્યાં વહી ગઈ?
ઓ ન્યા એટલી ડાળ વહી ગઈ.
હવે અહીં
આ નીમાં ન દેખાય પાંદડા આડા આવે.
જામો જામો હેવણ કોયલું
આયા તે બહુ ને પાક્યા તે ધીમે ધીમે પાક્યા બધા,
હજુ ખાસ હજુ નકરા જ સોઈટા જાંબુડા.
નકર તો હેઠે બધા એક હારે પાકીને પથારી થઈ જાય.
રોટલા બનાવવાના કે બા પીડા છે?
આમ જોવું આજ
હાલો ડાયરો હવે હાથ પગ ધોઈ નાખીએ અને પછી ક્યાં?
કેમ ફોડકી થઈ નાકમાં? નાકોરી ફૂટી તો કેમ લોહી નીકળ્યું?
ના ના, ક્યાંય લોહી નહીં નીકળ્યું.
આને કોઈ
હે બાકી લોહી નીકળ્યું, કાંઈ નીકળ્યું નથી.
નાકોરી ફૂટી.
વાદળા મિત્રો આજ છે મસ્ત મજાનું થાય કાળા ડિબાંગ એમ કહે છે મિત્રો. હે ને 4:30 થઈ ગયા અને આરામ કરી લીધો ઘણી વેળા. બાપુએ રેલગાડી ફીટ કરી, રેલગાડી જો રેલગાડી મોટી કરી. આ તો માલગાડી ને બધું મિક્સમાં લાગે છે.
માલગાડી જ છે આ.
હરખું ફીટ કરો ને ઓલું થઈ જાય પાછું.
ડબ્બા હરખા નથી થયા. લ્યો, હે પડી ગયા. મિત્રો, રેલગાડી તો હે ને બહુ ટાઈમ લાગે એવું છે હાંકવામાં. હે પડી ગઈ. આમ સપાટ જમીન હોય ને તો મિત્રો હરખી પાટો રે, રેલગાડી હરખી હાલે. ખાડા ખડિયામાં પાટો હરખો ન હોય ને એટલે પડી જાય, પાટા ઉપરથી ઉતરી જાય ટ્રેન.
બહુ હાકી સાંજે બહુ મથ્યો કિસ્સો, બહુ મથ્યો સાંજે, પણ તોય ન હે. લ્યો ખાવા તારે.
ચાલો ડાયરે ચા પી લેવી હવે, મસ્ત મજાની ગરમા ગરમ ચાય.
લ્યો.
તો મિત્રો, ચા પી લીધી અને ખાલી એન્જિન છે ને દોડે છે ડબ્બા ઓલા પાટા ઉપર. ડબ્બા ચડાવીને ત્યાં ખડી જાય છે પાટા ઉપરથી. ધુમાડા નીકળતા બંધ થઈ ગયા, હમણાં નીકળ્યા હતા.
કેટલા ડબ્બા? ચાર.
ચાર ડબ્બા હે. બા સવારમાં એમ કહેતા કે શેઢાડું છે ને ઓલી ખોખી ખાઈ ગયું છે, તો જોતા એ કેટલું નુકસાન કર્યું શેઢાડીએ. આમ કંઈક ખાધેલું હોય એમ કહેતા હતા બા. શેઢાડી આવે ને મિત્રો બહુ નુકસાન કરે. શેઢાડી જો 4-5 ભેગી થઈ આવી ગઈ હોય ને ડાયરો, તો એ નુકસાન કરે, એની વાત જવા દે, એવું નુકસાન કરે. એટલે લગભગ તો આપણે અહીંયા છે ખરી, પણ એક જ છે, એ ક્યારેક જ જોવા મળે, બાકી નથી જોવા મળતી. તો ખાધું છે ઘણું છે મિત્રો, ઘણું એટલે આપણે આટલું ખાઈ ગયા જો મિત્રો. શેઢાડા છોડવા લઈ લીધા છે બાએ, કેટલી ખાઈ ગયા જો મિત્રો માંડવી, એને આખો છોડવો જ ઉપાડી લે. અહીંથી સામે લગીને ખાઈ ગઈ શેઢાડી, બીજા નથી ખાધેલું, અહીંયા થોડુંક ખાધું છે અહીંયા. કેટલી ખાઈ ગઈ હે મિત્રો એટલે આમાં અહીંયા છે ને એક ખળી સામે કરી છે. શેઢાડું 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 હે ને મિત્રો, ભૂંદરો ખાય ને એ રીતના ન ખાય. શેઢાડું છે ને આપણે થોડોક એ છોડવો હે ને ઉપાડી લે પછી ખાય, એમાં ખરી ખોદી. ભૂંદડા હે ફરતું ફરતું ખોળાય ને દોડવા દોડવા ખાય, પણ શેઢાડું ના છોડવો જ ઉપાડી લે. એટલે આવું બધું એ શેઢાડીનું કામકાજ થોડુંક નુકસાન કરી ગઈ, એના ભાગનું હતું એને ખાઈ લીધું. હવે આ રાતે ખબર પડે આજ રાતે આવે છે કે નહીં. ક્યાં ગયેલ બસ?
શેઢાડી ને આજ ભાઈ એવાય થઈ ગમે થયું હોય કે ખોતરા ખાધા, દોડા ખાધા છો તો
હા, આમ ક્યાંકથી આવી છે આ બાજુથી, એમ ડોડા હાથ ખાધા એમ.
ધોરિયામાં પડ્યા હતા.
ક્યાંક ક્યાંક પીડે ખાધેલા મકાઈના ડોડા. ચાલો હવે હે કેમ પાછા જવાનું કે સોળ વીણવા જવાનું. હાલો તે સોળ વીણવા હેલા જાય મિત્રો.
અહીંથી હાંકવાનું પણ ન્યા મસર કરડી.
વિલકા હાથી આંકવાની. આપણે ઝીંઝવો હતો ને એમાં ડોલું લઈ લીધી અને અહીંયા હા મિત્ર જો શેઢાડીએ જ ખાધેલા હે એ.
રાડા હોત ભાંગી નાખ્યા, ભૂંદડા આવી ગયા.
ભૂંદડા એ ન ખાધા હોય એ રીતે.
રાડા હોત પાછ ભાંગી નાખ્યા.
ખાધેલું છે.
એટલે
ભૂંદરાના નથી, ભૂંદરાના હોય થગડ હોય.
તો દિયા એકય નો રહ્યો.
ખાઈ ગયા છે.
બધા કોઈ પોપટ ખાય આમ પૂરા બોલ્યા શેઢાડી
ઉપર પોપટ. લગભગ આપણે હે ને મિત્રો પોપકોર્ન ખાવા નહીં દે.
ભાગમાં નહીં કીધું. આમ
પોપટ ને જે પોપટ ના ખાધેલા સોઈતરા પીડ્યા ને આમ જાય ઢગલો છે.
અહીં કેટલા સારા ડોલા બધા ખાઈ ગયા છે.
આમ જો
કે કઈ નહીં,
શેઢાડી શેઢાડી મિત્રો ગઈ રાતે જ આવેલી છે.
આજે જ આવી ગઈ ને નતા આવતું.
બહુ નુકસાન કર્યું શેઢાડીએ મિત્રો. અને મિત્રો શેઢા આપણે ભૂંગળા અને શેઢાડા ને આપણે ખાય એવું રેવા નહીં દે માલમ જોતો નુકસાન કરી નાખ્યું ન કર્યું.
દોડા પછી ખાધા ને પછી દોડા ખાઈને ધરાણું એટલે ખોખા ખાવા વહી ગયું.
આ તો ઓલા શું કહેવાય પોપટનું ખાધેલા છે.
પોપટ ના
પોપટ નથી રેવા દીધા ડુંડા. અહીંયા તે પોપટનું ખાધેલું અંદર તો લગભગ નહીં ખાધેલા હોય. ક્યાં હોય કે ના હોય ખબર નહીં હવે. અહીં ક્યાં બહુ ખાસ લાગતું નથી મિત્રો ખાધું હોય એવું. હે નુકસાન કરી ગયા આજ તો મિત્રો ગઈ રાતે. શું છે કલ્પેશ?
કાંઈ નહીં તો
ખડ લેવું જોઈએ છે, આમાં ક્યાંક ક્યાંક તરણા દેખાય છે.
એટલે ધોરિયામાં હાલી આવી દેખાય એટલું લઈ લેવાનું મોટું મોટું.
હાલો ડાયરો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. હવે અમે વીણ લઈએ સોળી, ઉકલ સોળી. આપણે સોળી વીણ લીધી એ બધી જો આટલી થઈ સોળી હતી ઘણી શીંગું મિત્રો. પણ ઓલો વરસાદ આવ્યો ને 7-8 તારીખે, 6-7 તારીખે મને શીંગું જે હુકલ હતી ને વરસાદ પહેલાંની એને બધી બગડી ગઈ, દાણા ખરાબ થઈ ગયા હતા. હારી હારી ગયા વીણી આટલી થઈ ગયું, એટલી એટલી વીણ લીધી. બાકી વાતાવરણ આવું થઈ ગયું જો ધુમ્મસ જેવું છે.
દૂર દૂર નકરી ધુમ્મસ દેખાય. ના મિત્રો, તમે કમેન્ટ કરો ને એ પહેલાં તમને જણાવી દઉં કે તમે કદાચ શેઢાડી જોઈ હોય કે ના જોઈ હોય. તમે અત્યારે હમણાં આગળ અત્યારે સ્ક્રીનમાં તમને બતાવીશ એ ટાઈપની ને શેઢાડી હોય, જે ફોટો તમને આગળ અથવા આમાં દેખાય તમને વિડીયોમાં, તો એવી હોય શેઢાડી કાંટાવાળી. બહુ એની ધ્યાન રાખ, ચાલાક હોય મિત્રો, એની પાસે નજીક ના જવાય. કાંટા હોય એના એ બે એક એક દોઢ દોઢ વેંચ વેંચના લાંબા લાંબા. જે ખેડૂત હશે ને એને તો શેઢાડી જોઈએ છે કેવી હોય. તો હને આવું બધું છે ડાયરો. હાલો હવે હે ને સુરત દાદા એટલે પોગી ગયા છે, હવે જવા દેવી ઘરે. તો મિત્રો હે ને પોપટ આવી ગયા છે, ઉડ્યા છે, ઉડ્યા છે, ઉડ્યા જાય. માણા પણ થાવા જ નથી દેતા લે મિત્રો, બહુ હેરાન કરે પોપટ ને શેઢાળા. પોપટની તો વાત જ જવા દે, એટલા હેરાન કરે પોપટ અમને તો. કોઈને લેવા હોય તો લઈ જજો પોપટ, બહુ હેરાન કરે. તો મિત્રો નવી આવેલા, નવી શું સોનું આવી, સોનું આવી.
સોનું બેન.
સોનું શું લેવા આવી તું?
બહુ નીકળા.
બવણી મીકવા? શેની બવણી?
મેં કીધું જાઉં છું, કે હું મારે આવું છું.
દૂધની.
મેં આવું.
દૂધની બવણી. દૂધ ખાતી છે? મેં કીધું નહીં ખાતી હોય દૂધ, દૂધ તો પીવાનું ન હોય.
રોટલે ખાવાનું હોય કે શાક રોટલો ખાવાનું આવે ને
હજી ગાય દોવાની બાકી નહીં. સોનું
તો તાલીકી મેં ઘૂમરા મારી કે તો.
સોનું સોનું દોઈ લે ભેંસ ને ગાય, જેને પીવું હોય એ દોવે.
હે સોનું, હે સોનું દોવા જાય
એવું કરવું હોય ને તો સોને જેને દૂધ પીવું હોય એ દોવાય ને.
તો એક માથું ફેરવું હોય તો સોનું ક્યાંય ઠેઠ જઈને પડે. હા સોનું, સોનું તું કેતો રામ રામ સીતારામ કેતો, બોલતો સોનું બોલતો.
સોનું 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 બેન ખાય દાડમ. શું કે શું
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી,
પછી
પછી જય માતાજી.
કેમ છો બધા?
કેમ છો બધા?
મજામાં છો ને?
મજામાં હો ને?
હાલો ડાયર, હવે હેને જાય દોવા દો, માખી ઉડાડવી પડે
દસકાડા નેઠે જાય.
હોવા.
હમ.
નકર ઊભા ન રહે. મિત્રો ગરમી થતી હતી ને ફરીને હેને કખોળિયું ખાઈ લીધું મસ્ત મજાનું ઠંડા પાણી. ને બાકી એને મિત્રો વાદળ પાછા જો ચાલુ થયા છે, થોડોક આવી જાય ને ડાયરો તો કામ થઈ જાય, આપણે જરૂર જ છે હમણાં પાણ જોગ જેવો થઈ જાય ને તો, નકર પછી નહીં આવે 2 દિવસમાં. તો હને ડાયરો પાણી ચાલુ કરવું જોઈએ આપણી માંડવીમાં, આમાં ખાસ જરૂર છે પાણીની. વાદળ થયું છે હળવે હળવે, અંચા તો નથી, અંચા ચાલુ છે હજી.
અહીંયા છે, આ બાજુ મોટું છે, આ બાજુ હતક છે. અને વરસવા મંડી જાય, વાર ના લાગે. થોડાક આવી જાય ને તો કામ થઈ જાય મિત્રો. બાકી આજે તે સંધ્યા ખીલતી મસ્ત મજાની. તો હાલો ડાયરો, હવે હે ને આ સાથે જ આપણે આજનો વ્લોગ છે ને અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હોય છે. તો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને હાઈપ કરવાની ખાસ ભૂલતા નહીં. તો આ ડાયરો છે ને હવે મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.